સેવન ડે સ્કૂલ પર ફરી સ્થિતિ વણસી હતી અને પોલીસ સાથે ઘર્ષણ જોવા મળ્યું. પોલીસે શેરીઓમાં જઈને લોકો પર લાઠીચાર્જ કર્યો અને યુવા કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી. અમદાવાદની ખોખરાની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વીસ ઓગસ્ટના તોડફોડ અને હોબાળો થયો હતો, જે બાદ આજે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા સ્કૂલને તાળાબંધીનું એલાન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મણિનગર અને આસપાસના વિસ્તારોમાં સ્કૂલો બંધ રાખી વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સેવન્થ ડે સ્કૂલની બહાર તથા સ્કૂલથી પાંચસો મીટર દૂર સુધી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બંધના એલાનને સવારથી મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. કેટલીક દુકાનો ચાલુ છે તો કેટલીક દુકાનો સવારથી બંધ છે. સિંધી માર્કેટ સંપૂર્ણપણે બંધ છે તો મણિનગર, ખોખરા, ઈસનપુર વિસ્તારની બસો જેટલી સ્કૂલો બંધમાં જોડાઈ છે. રોડ ફરીથી લોકો ભેગા થતા પોલીસે ગાડી બોલાવી ફરીથી અટકાયત શરૂ કરી હતી. આ ઉપરાંત યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પરિસ્થિતિના કાબૂમાં મેળવી શકતા નથી અને બીજી તરફ જે લોકો પોલીસ અને સ્કૂલ વિરુદ્ધ બોલી રહ્યા છે તેમને પકડી અને અટકાયત કરવામાં આવી રહી છે.